જો, તમને બધાને આ અક્ષરના ફ્લેશ કાર્ડ આપી દીધા છે અને મેં કહી દીધું ને કે આ કયો અક્ષર છે એમ, ખબર છે ને બધાને? ચલો, હવે છે ને તમે જે અહીંયા ઊભા છો ને, હું ખંજરી બંધ કરું ને એટલે જે અક્ષર બોલું ને એ અક્ષર જોડે જઈને તમારે થપ્પો કરવાનો, એટલે એની જોડે જઈને ઊભા રહી જવાનું છે અને એ કાર્ડ ઉપર થપ્પો કરવાનો. હા, ચલો, હું ખંજરી ચાલુ કરું છું. જ, જ. બધાએ જ જવાનું. જ. Very good. ચલો, પાછા આવતા રહો. આ કયો અક્ષર છે? દ. મ. કયો અક્ષર છે? ગ. ગ. કયો અક્ષર છે આ? ર. સ. ન. ચલો, હવે જેની જોડે કાર્ડ છે એ નીચે બેસશે અને તમારે કાર્ડ લઈને ત્યાં ઊભું રહી જવાનું. હા.